Surat વરાછા પોલીસે ગુમ થયેલ ડોગને શોધી કાઢ્યો છે. પોલીસની આ સંવેદનશીલ અને સરાહનીય કામગીરી સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની રહી છે. વરાછા પોલીસે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગુમ થયેલ એક પાળતુ ડોગને શોધી કાઢવા માટે પોલીસે સતત છ દિવસ સુધી ભારે મહેનત કરી. સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરાની તપાસ બાદ અંતે ડોગને સુરક્ષિત રીતે શોધી કાઢી તેના મૂળ માલિકને પરત કર્યો. વરાછા વિસ્તારમાં રહેતા એક વ્યક્તિનો પાળતુ ડોગ અચાનક ગુમ થઈ ગયો. પરિવાર માટે ડોગ માત્ર પાળતુ પ્રાણી નહીં, પરંતુ પરિવારના સભ્ય સમાન હોવાથી તેઓ ભારે ચિંતામાં મુકાઈ ગયા. આ અંગે વરાછા POLICE મથકમાં ફરિયાદ નોંધાવતા જ POLICE દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી. વરાછા પોલીસે ડોગના ગુમ થવાના સ્થળથી લઈ આસપાસના વિસ્તારમાં લાગેલ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસ્યા, દરેક સંભવિત દિશામાં તપાસ કરી અને સતત શોધખોળ ચાલુ રાખી. છ દિવસની અવિરત મહેનત બાદ પોલીસે ડોગને શોધી કાઢવામાં સફળતા મેળવી. ડોગને તેના મૂળ માલિકને સોંપવામાં આવતા વરાછા POLICE મથકમાં ભાવુક દ્રશ્ય સર્જાયા. પોતાના લાડકવાયા પાળતુને ફરીથી જોયા બાદ પરિવારજનોની આંખમાં ખુશીના આંસુ જોવા મળ્યા. તેમણે વરાછા પોલીસની કામગીરીને દિલથી બિરદાવતા આભાર વ્યક્ત કર્યો. વરાછા પોલીસની આ કામગીરીથી ફરી એકવાર સાબિત થયું છે કે POLICE માત્ર કાયદો વ્યવસ્થા જ નહીં, પરંતુ માનવતા અને સંવેદનશીલતાના મૂલ્યોને પણ સમાન મહત્વ આપે છે. શહેરભરમાં વરાછા પોલીસની આ સરાહનીય કામગીરીની પ્રશંસા થઈ રહી છે.